ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતેની સ્ટારકાસ્ટ સખિયા સ્કિન ક્લિનિકની મુલાકાતે. અમદાવાદમાં આજે ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતેની સ્ટારકાસ્ટ સખિયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી હતી. ફિલ્મના ડિરેક્ટર અંકિત સખિયા ઉપરાંત અભિનેતા કરણ જોશી, રીવા રાચ્છ અને સુહૃદ ગોસ્વામી પણ આ મુલાકાતમાં જોડાયા હતા. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ શિવરંજની ક્રોસ રોડ પાસે આવેલા શીતલ વર્ષા પાંચ ખાતે સ્થિત સખિયા સ્કિન ક્લિનિકના સ્ટાફ દ્વારા આખી ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્ટાર કાસ્ટ રિસેપ્શન પરથી ક્લિનિકના વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી. ડોક્ટર સાથે સંવાદ કર્યો હતો. ટીમને ક્લિનિકની નવીનતમ ટેકનોલોજીની સુવિધાઓ વિશે માહિતગાર પણ કરવામાં આવ્યા હતા. સ્ટાર કાસ્ટે પૂછેલા તમામ પ્રશ્નોનો સંતોષકારક જવાબ આપીને ડોક્ટરની ટીમે આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે ચાલીસથી વધુ શાખાઓ ધરાવતી અને છ લાખથી વધુ દર્દીઓનો ઉપચાર આપનાર સખિયા ક્લિનિક હવે ભારતમાં પહેલીવાર આઈપીઓ લઈને આવતું સ્કિન સેન્ટર બનવા જઈ રહ્યું છે.
કૃષ્ણ ભગવાનનું પાત્ર એટલે હાર્ડ છે, કારણ કે ભગવાન છે અને ભગવાનનું પાત્ર કોઈ માણસ ભજવે તો એ એને જસ્ટિસ કરી જ ના કરી જ ના શકે. એટલે એ રીતે તો ડેફિનેટલી સર હાર્ડ હતું કૃષ્ણનું કેરેક્ટર, પણ એમના આશીર્વાદ સતત હતા, એમનો હાથ હતો, એટલે આટલું સરસ રીતે, આટલું સરળ રીતે અમારું શૂટ પત્યું છે અને હજી પણ એમની કૃપા છે તો ફિલ્મ આટલી સરસ ચાલી રહી છે. હિન્દીનું અમે ડબિંગ કરી દીધું છે અને જલ્દી અમે હિન્દી ફિલ્મ હિન્દી ડબ્ડ વર્ઝન પણ આનું અનાઉન્સ કરીશું કે ક્યારે રિલીઝ થશે.
કે ભાઈ, ભરોસો રાખો, તમે ગમે એવી હાલતમાં આવો, બધું સોલ્વ થઈ જશે. એક શક્તિ છે જે કામ કરે છે, જે અમારા ફિલ્મમાં પણ કરી જ છે, અમે તો અનુભવી છે. તો પોતાના ઉપર ભરોસો રાખો, કોઈ શક્તિ ઉપર ભરોસો રાખો, બધું સોલ્વ થઈ જશે.
ફિલ્મના ટ્રેલરમાં એવું દેખાડે છે કે અલૌકિક મિત્રતાની વાર્તા. મને એવું લાગે છે કે અમે જ્યારે આ શૂટ કરતા હતા ત્યારે પણ મને અલૌકિક મિત્રતા દેખાતી હતી. મેનિફેસ્ટ ફિલ્મ્સની જે આખી ટીમ છે, અંકિતભાઈ છે, વિકીભાઈ છે, કૃષાંશભાઈ છે, જે કેમેરાની પાછળના લોકો છે, કે પછી કરણ છે, શ્રુહદ છે અને ઇવન પ્રોડ્યુસર્સ. તો એમ એક રીતે જોવા જઈએ તો પ્રોડ્યુસર્સ નથી, અંકિતભાઈના બધા ફ્રેન્ડ્સ છે કે જેમને પૈસા નાખીને આ ફિલ્મ બનાવી છે. તો અલૌકિક અનુભવ પણ અલૌકિક રહ્યો અને આ મિત્રતાના લીધે જ કદાચ આ ફિલ્મની એક વાઇબ્રન્સી બહુ અલગ હતી શૂટિંગ વખતે. આ આ ફિલ્મનું મુખ્ય મુખ્યત્વે શૂટિંગ જુનાગઢમાં થયું છે. એ સિવાય દ્વારકા, વેરાવળ, ભાલકા ભાલકા અને અલગ અલગ જગ્યાએ, ટૂંકમાં કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ.
ભાલકા, કાઠિયાવાડ. બીજું કહીશ તો પહેલાં તો thank you so much કે લાલાને એટલો કે ને કે પ્રતિસાદ આપવા માટે. નંબર વન ફિલ્મ ગુજરાતની થઈ ગઈ છે, એટલે ગુજરાતી સિનેમાની આ જીત છે અને એની માટે સૌથી મોટો શ્રેય જાય છે પબ્લિકને. એટલે અમે બી હમણાં કે ને કે નવા બેનરો મળ્યા છે, એમાં લખ્યું છે કે પ્રેક્ષકોના પ્રેમનો અલૌકિક ઉત્સવ, એમ કે આ આ એક ઉત્સવ છે કે જે લોકોએ આને વધાવ્યો છે, તેની માટે ખૂબ ખૂબ આખી ટીમ વતી, લાલાના ટીમ વતી તમને આભાર.
લાલો મૂવી એક
કરમુખ માટે અમને એવું હતું કે કરમુખ માટે આપણે કરીએ, પણ અમારી કોઈ એવી શું કહેવાય અંદરથી ઈચ્છા નહોતી કે આપણે કરમુખ માટે આ ફિલ્મ છે ને કે બનાવીએ કે રાખીએ. પણ અત્યારે તમારા વતી આપણે એકવાર રિક્વેસ્ટ કરીએ સરકારને, પણ એમાં ઘણા બધા એના પાસાઓ હોય છે કે કઈ રીતે કરવી, શું કરવું, કારણ કે આ મનોરંજનની વાત છે, તો મનોરંજનને કરવું ના કરવું એ સરકારની હાથમાં હોય છે. તો સરકારને આપણે અપીલ કરીએ, જો એમને ઠીક લાગશે તો એ કરશે, બાકી જે સરકારની ઈચ્છા અમે એમાં સહમત છીએ.
લાલો મૂવીની આખી ટીમ એક અહીંયા.
ખાસ તો સખિયા સ્કિન ક્લિનિકના વિઝિટમાં અમે આવ્યા છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ મારા બાપુજીનું ક્લિનિક છે અને અમે જ્યાંથી આવીએ છીએ, એક સ્મોલ ટાઉનમાંથી આવે છે, ત્યાંથી જગદીશભાઈ સખિયાએ એક સ્મોલ ટાઉનમાંથી લઈને વિદેશમાં ડંકો વગાડ્યો છે. તો એક અમારી માટે એક પ્રાઉડની ક્ષણ છે, ખાસ તો મારા માટે. અને જ્યારે ફિલ્મ રિલીઝ થઈ હતી ત્યારે થિયેટરોમાં કોઈ નહોતું જઈ રહ્યું કે ઘણી બધી દિવાળીને લીધે બધી ચાલી રહ્યું હતું, ત્યારે સાહેબે અમને જે સપોર્ટ કર્યો હતો, અમારી માટે એણે ત્રણથી ચાર શો ઓર્ગેનાઇઝ કર્યા હતા, લોકોને બતાવ્યું હતું. તો કે ને કે ખાસ કરીને સાહેબની જે આ મહાનતા છે એની માટે ખાસ તો અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આખા લાલા ટીમ વતી, અને હું તો એનો દીકરો કહેવો, એટલે ખાસ અમારે બોલાવ્યા છતાંય અમારે સામેથી અમે હાજરી આપી છે કે સખિયા સ્કિનમાં જવું.
ઓકે.
સર, આ ફિલ્મ શૂટિંગ દરમિયાન ઘણી બધી વસ્તુ થઈ છે, પણ આ ફિલ્મને આગળ એક જ વસ્તુ લઈ રહી છે કે જે છે કૃષ્ણ. અને કૃષ્ણ સતત અમારી ફિલ્મનું જ્યારે શૂટ થયું એમાં સતત સાથે હતા. એક શું કહેવાય કિસ્સો એવો છે કે અમુક જંગલમાં અમને ગાયો જોતી હતી, તો એ ગાયો ત્યાં આવી બહુ મુશ્કેલ છે. અમે દોઢ બે મહિનાથી ગાયો ફાઇન્ડ કરતા હતા, પણ ગાય ત્યાં આવી જ નહોતી રહી. પણ જ્યારે અમે શૂટ કર્યું ત્યારે ત્યાં ગાયો આવી, અમે શૂટ કર્યું અને ગાયો એની રીતે જંગલમાં જતી રહી. એટલે આવા તો ઘણા બધા કે કે ચમત્કાર થયા છે. અને આજે મોટો જે ચમત્કાર થયો છે ક્યાંક ને ક્યાંક કૃષ્ણની કૃષ્ણ એનું વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે. તો આવા બહુ બધા ચમત્કાર થયા છે. એના ભાઈ જે ફોનનું શૂટ કરી રહ્યા છે એમાં પણ પાછળ એમણે કૃષ્ણનું પીછું મૂક્યું છે, એટલે એ બી અમારા કૃષ્ણ કે જેના થકી અમે લોકો સુધી પહોંચીએ. જય દ્વારકાધીશ. મારું નામ અંકિત સખિયા છે અને આજે અમે સખિયા સ્કિન ક્લિનિકની વિઝિટ કરી છે. અને ખાસ હું એવું કહીશ કે અમારા બાપુજીનું ક્લિનિક છે અને જ્યારે અમે નાના હતા ત્યારે એવું કહેતા કે અંકલ જેવું કંઈક કરજો, કારણ કે સ્મોલ ટાઉનમાંથી આવીને આવડી મોટી એમણે એને કે લેગેસી ક્રિએટ કરી છે. અને એમનો એક નવો પ્રયાસ છે જે જાણીને એમને તમને પણ ખૂબ આનંદ થશે કે વીસ હજાર નવા ક્લિનિકો એ લોન્ચ કરવા જઈ રહ્યા છે, પણ સ્મોલ ટાઉનમાં, કે જ્યાં બિઝનેસ ઓપોર્ચ્યુનિટી બી ક્રિએટ થશે, કે નાના નાના ઘરોમાંથી આવતા લોકોને સારી એવી જોબ મળશે, ત્યાં એ શીખશે, ઘણું બધું કે ને કે સારા વેમાં વસ્તુ થશે. અને બીજી ગર્વની વાત મારા માટે પણ છે કે એક આવતા મહિને સખિયા સ્કિન ક્લિનિકનો આઈપીઓ બહાર પડી રહ્યો છે, જે બહુ જ મોટી એક વાત છે. અને હું તો ખાસ એટલે એટલો કે કે પ્રાઉડ ફીલ કરું છું કે મેં કાકાની, અમે જ્યાંથી આવીએ છીએ ત્યાંથી આ જર્ની જોઈ છે. એક સ્મોલ ટાઉનમાંથી આવીને આવડી મોટી લેગેસી ક્રિએટ કરવી એ બહુ જ મોટી વાત છે અને બહુ જ મારી માટે ખુદ ઇન્સ્પિરેશન વાત છે. તો બસ હું એટલું જ કહીશ કે આ આ વાત ઉપરથી લાલાની ટીમ કે ને કે એમને ખૂબ ખૂબ અભિવાદન પાઠવે છે અને અમારા બધા માટે એક.
યુએસ એફડીએ માન્યતા ટેકનોલોજી નિષ્ણાત ડોક્ટરના માર્ગદર્શન સાથે ક્લિનિક સત્યાવીસ વર્ષમાં વિશ્વાસનો મજબૂત આધાર ઊભો કર્યો છે. સખિયા સ્કિન ક્લિનિકમાં એક જ છત હેઠળ skin glow, hair loss treatment, free bridal, laser hair removal, dermatology surgery, anti ageing તથા એકને સ્કાર ટ્રીટમેન્ટ જેવી સંપૂર્ણ સેવાઓ ઉપલબ્ધ છે. આ ઉપરાંત પીજે સખિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંતરિયાળ વિસ્તારમાં પણ ચામડીના સંબંધિત રોગોના નિઃશુલ્ક ઉપચાર કેમ્પ પણ નિયમિત આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.